ખેરાલુ નગરપાલિકાના સહયોગથી પોલીસ બની મજબૂત. ખેરાલુ નગરપાલિકાની 1 કરોડથી વધુ રકમની ગ્રાન્ટથી સમગ્ર ખેરાલુ શહેરમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. નગરપાલિકાએ હવે સમગ્ર શહેરમાં સીસીટીવી કેમેરા લગાવીને મેનેજમેન્ટની કમાન આપી છે. ખેરાલુ પોલીસ મથકમાં ખેરાલુ પીઆઈ કેજે પટેલ અને ડી સ્ટાફની ટીમ સતત 60થી વધુ કેમેરાથી સમગ્ર શહેરમાં બનતા બનાવોનું ટીવી પર મોનિટરિંગ કરશે. વાહન ચાલકો અકસ્માત કરશે કે તરત જ પોલીસ પકડી શકશે. ખેરાલુ નગર અને સોસાયટીઓ સહિત હાઈવે પર ગુનેગારો પકડવામાં પોલીસને હવે ત્રીજી આંખ મદદરૂપ બનશે. ખેરાલુ પોલીસ મથકમાં વાયરલેસ રૂમમાં મોટા બે એલઈડી સ્ક્રીન પર બધા વિસ્તારોમાં થતી ગતિવિધિ પર પોલીસ કરી શકશે મોનિટરિંગ. ચોરી કરી ભાગી જનારા કે મારામારી કરનાર કે દારૂ પીને ફરનારા પર પોલીસની ત્રીજી આંખ એવા સીસીટીવી કેમેરાથી રાખશે પોલીસ બાજ નજર. સીસીટીવી ફિટિંગ કામ અંગે વધુ અહેવાલ આગામી સમાચારોમાં ખુલાસો કરવામાં આવશે. ONLINE TV NEWS, Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.